નમસ્કાર દોસ્તો, જ્યારે આપણા જે વિધાયક છે, આપણા જે પ્રજાના પ્રતિનિધિ છે, એ ભણેલા હોય ત્યારે કેટલો ફેર પડે એ વાતને આજકાલ ગોપાલ ઇટાલીયા સાબિત કરી રહ્યા છે. પૂછો શું કામ? દોસ્તો, હમણાં ગોપાલ ઇટાલીયા તાજા તાજા જ ચૂંટાયેલા છે અને પોતાના વિસ્તારમાં, જુનાગઢના વિસ્તારમાં, પોતાના વિધાનસભાના વિસ્તારમાં ફરી રહ્યા છે. આ વિસ્તારમાં ફરતા ફરતા હમણાં એ પહોંચ્યા એક હેલ્થ સેન્ટર ઉપર, એક કમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર. અને આ સેન્ટર પર એમણે જઈ અને બધી વિગતો તપાસી અને જોયું, સાધન સામગ્રીને બધું જોયું. એક વિધાયકે જરૂરથી આ કરવું જોઈએ પોતાના વિસ્તારમાં, જે આપણે જોઈએ છે કોઈ નથી કરતા. તો એમણે બધું જોયું અને એ જોવાથી એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આમાં તો કંઈ ગરબડ છે. એમણે ઘણી બધી ગરબડો પકડી, પણ આપણે અત્યારે એક ગરબડની વાત કરશું અને થોડી તમને વિસ્તારથી સમજાવશું. એમણે પણ ત્યારે ગરબડ સમજાવવાનો બહુ સરસ વિડીયો બનાવ્યો છે, તમે જરૂરથી એમનો વિડીયો જોઈ શકો છો. પણ હું આજે એક ડૉક્ટર તરીકે, એક બાળરોગ નિષ્ણાત તરીકે તમને એ વિગત જરા વધારે ડિટેલમાં આપીશ કે એમણે જે વાત કરી છે એ શા માટે યોગ્ય છે, સાચી છે. તો દોસ્તો, એમણે જ્યારે આ સીએચસીની મુલાકાત લીધી ત્યારે એમણે જોયું કે ત્યાં કને એક નવી જાતનું મશીન હતું અને આ જે મશીન હતું એ મશીન એક સફેદ કલરનું ચાઇનીઝ કોઈ મશીન હતું અને એ મશીનની અંદર અલગ અલગ ચાંપો હતી, અલગ અલગ ડિસ્પ્લે હતા અને મશીન છે એ એક ખૂણામાં પડ્યું હતું. આ મશીનમાં એમણે જોયું કે ભાઈ આ મશીન ઓક્સિજન માપી આપે છે, તાપમાન માપી આપે છે, બ્લડ પ્રેશર જોઈ આપે છે, અમુક પ્રકારના લોહીના ટેસ્ટ કરી આપે છે. એના ઉપરાંત બીજા પણ એ મશીનના ચાંપો હતી, બીજી બીજા પણ ફંક્શન હતા. અને એમણે જોયું કે આ મશીન છે એ પાંચ લાખ રૂપિયાનું મશીન છે અને આ મશીન કેટલાય વખતથી ધૂળ ખાતું પડી રહેલું છે. તો આ મશીન શું છે એના વિશે આજે હું તમને વાત કરીશ, જરા બન્યા રહેજો. દોસ્તો, આ મશીનને કહેવાય છે હેલ્થ એટીએમ. આપણે બેંકના એટીએમ તો જોયા છે. બેંકના એટીએમ એટલે શું? તો કે એ શોર્ટ ફોર્મ છે. શેનું શોર્ટ ફોર્મ છે? ઓટોમેટિક ટેલર મશીન, એને એટીએમ કહેવાય. એટલે કે આપણે જ્યારે પણ જઈએ ત્યારે ઓટોમેટિક ત્યાં એક જાણે કે બેંકનો કર્મચારી બેઠો હોય ને આપણે કેમ એની પાસે પૈસા ઉપાડીએ અને આપણને પૈસા આપે, એવી રીતે આ જે ટેલર મશીન છે એ ટેલર મશીન છે એ હેલ્થનો ડેટા આપણને આપે છે. અને આ મશીન બનાવનારી કંપનીનો એવો દાવો છે કે અંતરિયાળ વિસ્તાર હોય એવી જગ્યાએ જો તમે અમારું મશીન લગાવશો તો લોકોને પોતાની હેલ્થ વિશે માહિતી મળશે, એટીએમની માફક માહિતી મળશે, એવો એનો દાવો છે.
દોસ્તો, આ મશીન અત્યારે જે ન્યૂઝમાં પણ થોડું સર્ચ કર્યું કે કઈ કઈ જગ્યાએ લાગેલા છે, તો અમદાવાદ મ્યુનિસિપલ ના ક્ષેત્રમાં લાગેલા છે અને ખાસ તો જુનાગઢમાં લાગેલા છે. જુનાગઢમાં ચાલીસ એવી જગ્યા છે કે જ્યાં હેલ્થ એટીએમ લાગેલા છે, સીએચસી, પીએચસી જેવી જગ્યાઓ લાગેલા છે. અને અમદાવાદમાં ન્યૂઝ પ્રમાણે આઠેક જગ્યા એવી છે કોર્પોરેશનની કે જ્યાં કને આ હેલ્થ એટીએમ લાગેલા છે. આ હેલ્થ એટીએમનો કેટલો ઉપયોગ થાય છે એ તો ત્યાં મુખ્ય મૂકનારા લોકો જ કહી શકે, એનો ડેટા આપી શકે કે વપરાય છે કે નથી વપરાતા. પણ એક ડૉક્ટર તરીકે હું તમને જરૂરથી કહેવા માગીશ કે આ હેલ્થ એટીએમના ફંક્શન શું છે અને ખરેખર એનો એક એટીએમ તરીકે કેટલો ઉપયોગ છે, ખરેખર એ લોકોપયોગી ઇન્સ્ટ્રુમેન્ટ છે હા કે ના. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે આવીએ એ જે અમુક સાયન્સ બતાવે છે, અમુક આપણા શરીરની વસ્તુઓ બતાવે છે એના ઉપર આવીએ તો એ છે ટેમ્પરેચર. તો ટેમ્પરેચર આપણે તાવ આવે ત્યારે માપવાનું હોય. આમ તો સામાન્ય રીતે આપણે સાજા હોઈએ ત્યારે ટેમ્પરેચર જોવાની જાજી જરૂર નથી હોતી, તાવ હોય ત્યારે માપવાનું હોય. અને ટેમ્પરેચર જો માપવાનું હોય તો એના માટે એક સાદું દોઢસો બસો રૂપિયાનું ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, જેને આપણે ડિજિટલ થર્મોમીટર કહીએ છીએ. એ બગલમાં નાખી અને મૂકી રાખીએ અને પછી બીપ કરે એટલે જોઈએ એટલે ટેમ્પરેચર ખબર પડી જાય, આ ટેમ્પરેચર છે. પછી બીજી વસ્તુ છે એ છે ઓક્સિજન સેચ્યુરેશન. તો આપણે બધાને ખબર છે, કોવિડ વખતે આપણે બધાએ જોયેલું છે કે ભાઈ પલ્સ ઓક્સીમીટર નામની નાની એવી વસ્તુ આવે છે જે આપણી આંગળી ઉપર આપણે લગાવીએ એટલે આપણા એ ધબકારા કહી દે, આપણા શરીરમાં કેટલો ઓક્સિજન છે એ કહી દે. આ બે વસ્તુ એ કે અને એને આપણે પલ્સ ઓક્સીમીટર કહીએ છીએ. તો આ પલ્સ ઓક્સીમીટર પણ બહુ મોંઘી વસ્તુ નથી. હવે તો પલ્સ ઓક્સીમીટર લગભગ અગિયારસો બારસો રૂપિયામાં મળી જાય છે. એવી ને એવી રીતના બીપીનું મશીન આવે છે, એ આપણામાંથી ઘણા બધા લોકોના ઘરે બીપીનું મશીન હોય છે. પલ્સ ઓક્સીમેટ્રી એ એવી વસ્તુ નથી કે જે આપણે રોજબરોજના જીવનમાં જરૂર પડતી હોય. જ્યારે આપણે હાંફ ચડતી હોય, જ્યારે એવા કોઈ લક્ષણો આવતા હોય ત્યારે જ સામાન્ય રીતે પલ્સ ઓક્સીમેટ્રીની જરૂર પડે છે. તો સામાન્ય સંજોગોમાં પલ્સ ઓક્સીમેટ્રીની સામાન્ય માણસને કોઈ જરૂર હોતી નથી. ડૉક્ટર પાસે ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ જરૂરી છે. ડૉક્ટરને જ્યારે એવું લાગે કે આપણે ઓક્સિજન માપવો છે ત્યારે ડૉક્ટર માપી શકે અને એ માટે ડૉક્ટર માટે એ વસ્તુ જરૂરી છે. પણ સામાન્ય વ્યક્તિ માટે આ વસ્તુ ઓક્સીમેટ્રી એટલે કે ઓક્સિજનનું સેચ્યુરેશન માપવું એટલું જરૂરી નથી. તો હવે આપણે વાત કરીએ બ્લડ પ્રેશરની. તો બ્લડ પ્રેશરના મશીન આપણે જોયા છે, ડિજિટલ મશીન હવે લગભગ ઘણા બધા લોકોના ઘરે પણ હોય છે. આવું ને આવું ડિજિટલ જે માપવાનું મશીન છે એ આ પેલા પાંચ લાખ રૂપિયાવાળા જે જે પેલું મશીન છે એમાં પણ લાગેલું છે અને એટલે ત્યાં કને તમે તમારું બીપી પણ માપી શકો છો. અને આ ઉપરાંત જો તમે સેમ્પલ આપો, લોહીનું સેમ્પલ આપો, એના માટે ટેકનિશિયન જોઈએ, એમને એમ ન નહીં થાય, લોહીનું સેમ્પલ તમે જાતે નહીં આપી શકો. તો લોહીનું સેમ્પલ આપો તો એમાં અમુક અમુક બેઝિક ટેસ્ટ છે જે ત્યાં એ મશીનમાં કરી આપે છે એવો દાવો છે. તો આ જે ફંક્શન છે એ હેલ્થ એટીએમ મશીનના છે. આ પાંચ લાખ રૂપિયાના મશીનનું એક પણ ફંક્શન એવું નથી કે જે ફંક્શન કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી ફંક્શન હોય, કે જે સામાન્ય જે આપણી અત્યારે લેબ છે કે સામાન્ય આપણું જે દવાખાનું છે એમાં એનો ચેકઅપ ન થઈ શકતો હોય.
આ ચેકઅપની પૂરતી વ્યવસ્થા હોવા છતાં સાદી લેબમાં અને દવાખાનામાં આ એટીએમ મશીન હાથે કરીને લગાવવામાં આવ્યા છે. શા માટે? તો કે ભાઈ આ ચાલીસ ગુણ્યા પાંચ કરી લો કેટલા થાય, આઠ ગુણ્યા પાંચ કરી લો કેટલા થાય. આ જે ગુણાકાર છે એ ગુણાકારમાં ક્યાંક ને ક્યાંક કોકનો સ્વાર્થ છે, કોકનું હિત છે, અને એટલે જ આવા મશીન મૂકવામાં આવ્યા છે. તો સામાન્ય જન માટે કે ડૉક્ટર માટે આ હેલ્થ એટીએમનો કોઈ જાજો ઉપયોગ નથી. એ તો પોતાના સામાન્ય ઇન્સ્ટ્રુમેન્ટ, થર્મોમીટર છે, પલ્સ ઓક્સીમીટર છે, સ્ટેથોસ્કોપ છે, બ્લડ પ્રેશર માપવાનું સાધન છે, નાની એવી લેબ છે, એમાં તો એ પોતાનું કામ કરી જ લે છે. એમ છતાંય આ મશીન મૂકવામાં આવ્યા છે. અને એટલે જ દોસ્તો, જ્યારે આપણો વિધાયક ભણેલો ગણેલો હોય ત્યારે આવી વાત એ પકડી શકે છે. ડૉક્ટર ન હોવા છતાં પણ, ગોપાલ ઇટાલીયા ડૉક્ટર નથી, હું ડૉક્ટર છું, મને તરત ખબર પડે કે ભાઈ આ સાધનનું શું કામ છે ને કેટલું કામ છે. હું કહી શકું કે આ બરાબર છે ને નથી બરાબર. પણ ગોપાલ ઇટાલીયા ડૉક્ટર નથી તો પણ એની નજરમાં એ વાત આવી ગઈ કે ભાઈ આ આવડું પાંચ લાખ રૂપિયાનું જે મશીન છે એનું ખરેખર કામ શું છે. કેમ કે એમની પાસે એજ્યુકેશન છે અને એથી પણ ઉપર એમની એમની પાસે કોમન સેન્સ છે. આ બે વાતને કારણે એક ભણેલો ગણેલો વિધાયક ખૂબ કામનો માણસ બની ગયો છે અને એટલે જ એણે આ વાતનો પર્દાફાશ કર્યો છે કે ભાઈ આ ખોટી વસ્તુ ખોટો ખર્ચો કરીને અહીંયા મૂકવામાં આવી છે. તો દોસ્તો, તમે પણ જોજો કે તમારા હેલ્થ સેન્ટરમાં આવું કોઈ એટીએમ મશીન લાગ્યું છે કે કેમ, અને એ તમને કંઈ લાભ આપે છે કે કેમ, એ ખાસ જોજો. બરાબર? હું બહુ સ્પષ્ટપણે એવું કહું છું કે આવા એટીએમ મશીનનો કોઈ એટલે કોઈ જ ઉપયોગ નથી. એના માટે એવો દાવો થઈ રહ્યો છે કે રિમોટ જગ્યાએ મૂકો તો રિમોટ ડેટા એ ટેલિમેડિસિનમાં આગળ મોકલી આપે ને આગળ એ ડેટા પ્રોસેસ થાય ને એનાથી કાંઈક ફાયદો થાય. અરે આવો એક પણ ફાયદો થયો હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો દોસ્તો. આ એટીએમ મશીનથી શકોરું ફાયદો થાય, આ બહુ ચોખ્ખા શબ્દોમાં એક ડૉક્ટર તરીકે હું કહું છું. હેલ્થ એટીએમ મશીન એ મશીન સામાન્ય જનતા માટે નકામનું મશીન છે. સામાન્ય જનતાને અત્યારે જો ખરેખર જરૂર હોય તો હેલ્થ સ્ટાફની જરૂર છે, લેબોરેટરી રન કરવાવાળા લેબ ટેકનિશિયનની જરૂર છે, ડૉક્ટરની જરૂર છે, નર્સબેનની જરૂર છે, ફાર્માસિસ્ટની જરૂર છે. આ બધાની ગુજરાતમાં જરૂર છે. આવા મશીનો લગાવવાની કોઈ જરૂર છે નહીં. જો હેલ્થ સ્ટાફ હાજર થઈ જાય તો આ મશીન જે કામ કરે છે એ બધા કામ ત્યાં કને થઈ જાય. એ હેલ્થ સેન્ટરમાં આ બધા કામ માણસોથી થઈ જાય અને સારામાં સારી દવા મળે એ નફામાં. તો ખરેખર તો ગુજરાત સરકારે એ વાત ઉપર ધ્યાન આપવું જોઈએ કે જેટલા પણ આપણા હેલ્થ સેન્ટર છે ત્યાં પૂરતો સ્ટાફ હોય, યોગ્ય પ્રમાણમાં લોકો હોય, યોગ્ય ક્વોલિફિકેશનવાળા લોકો હોય, એ વાત ગુજરાત સરકારે ખરેખર કરવાની જરૂર છે. એના બદલે આવા ચિત્ર વિચિત્ર મશીનો મૂકી અને પૈસાનો બગાડ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમે પણ આ વાત સમજતા હો તો જરૂરથી શેર કરજો. Thank you so much.